નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે મેં બનાવ્યો છે વધેલી રોટલીમાંથી ક્રિસ્પી નાસ્તો, જે ખાવામાં તમને સમોસા અને કચોરીને પણ ભૂલાવી દેશે. જો તમે એકવાર બનાવશો તો રોટલી જાણી જોઈને જ વધારે બનાવશો એટલો ભાવશે ને જોવામાં તમને પાતરા જેવો લાગશે. જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને આવી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો વધેલી રોટલીના પાતરા બનાવવા મેં અહીં 3 મીડિયમ સાઇઝના બટેકાને બોઇલ કરીને લઈ લીધા છે અને તેને ખમણીથી ગ્રીટ કરી લીધા છે. બટેકાને મેશરથી મેશ નથી કરવાના કે તેના બટકા પણ નથી કરવાના, તેને આવી જાડી ખમણીથી ગ્રીટ કરી લેવાના છે, તો મસાલો એકદમ ફ્લફી બને. બટાકાને ગ્રીટ કરીને હવે તેમાં આપણે મસાલા એડ કરી દઈએ. મેં અહીં ઝીણા સુધારેલા લીલા ધાણા નાખ્યા છે, તમે તમારી રીતે વધારે ઓછા નાખી શકો. 2 લીલી મરચી, તમે જે રીતે તીખું ખાતા હો તે પ્રમાણે નાખી શકો, વધારે ઓછી. અડધી ચમચી મરીનો પાવડર, મરીનો ટેસ્ટ આમાં સારો આવશે. હવે તેમાં મેં અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખ્યો છે, તમે સ્કીપ પણ કરી શકો ન નાખવો હોય તો. અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ને સ્વાદ પ્રમાણે તેમાં થોડું મીઠું એડ કરીશું. રોટલીમાં મીઠું નાખ્યું હોય તો મસાલામાં ઓછું નાખવું અને જો તમે રોટલીમાં મીઠું ન નાખતા હો તો મસાલામાં થોડું મીઠું વધારે નાખવું. એક લીંબુનો રસ, 2 ચપટી હિંગ નાખવી અને મેં એમાં અહીં 3 ચમચી જેટલા તલ નાખ્યા છે. તલ તમે વધારે ઓછા તમારી રીતે નાખી શકો, ન નાખવા હોય તો સ્કીપ પણ કરી શકો, પણ તલનો ટેસ્ટ આમાં બહુ સરસ આવશે. અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો ખમણી લીધો છે તેમાં. હવે આ બધા મસાલાને બટેકાના માવામાં આપણે બરાબર મિક્સ કરી દઈએ. મસાલાને એકદમ આપણે ગાંઠા વગરનો બનાવવાનો છે એટલે આપણે બરાબર મિક્સ કરી દઈશું. મેં તેમાં થોડી કસૂરી મેથી પણ નાખી છે. કસૂરી મેથીથી મસાલાનો ટેસ્ટ સારો આવશે. મસાલાને બરાબર મિક્સ કરીને હવે આપણે પાતરા બનાવવા માટે કોર્નફ્લોરની સ્લરી બનાવવાની છે.
આ રોટલીના પાતરા તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. એક વાટકામાં મેં 3 ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે અને 4થી 4-5 ચમચી જેટલું પાણી નાખીને તેમાં મિક્સ કરી દઈશું. સ્લરી થોડી ઘાટી રાખવાની છે, એકદમ પાતળી નથી કરવાની, જેથી તે રોટલી ઉપર પડ બરાબર ચોંટી જાય એવી રાખવાની છે. સાવ પાતળી નથી કરી નાખવાની, એટલે સ્લરી તમારે એ પ્રમાણે બનાવવી. આ સ્લરી આપણે રોટલીનો રોલ વાળવા માટે જરૂરી છે, એટલે રોટલીના પડ ચોંટી જાય એટલી ઘાટી રાખવી, એકદમ પતલી ન કરી નાખવી. મેં અહીં 4 રોટલી લીધી છે અને તે પ્રમાણે એટલો મસાલો અને સ્લરી બનાવી છે. તમારે જેટલી રોટલી હોય તે પ્રમાણે આ માપથી મસાલો વધારે ઓછો અને સ્લરી પણ વધારે ઓછી બનાવવી. એટલા માપથી 4 રોટલીના આપણે પાતરાના રોલ બનશે. હવે આપણે એક રોટલી લઈ લઈશું ને આ રોટલી ઉપર ચમચીથી કે હાથથી કોર્નફ્લોરની સ્લરી આખી રોટલીમાં પાથરી દેવાની છે. સ્લરીને આપણે ખાલી કોર ઉપર નહીં પણ આખી રોટલીમાં પાથરવાની છે, જેથી રોટલી જો સૂકી થોડી થઈ ગઈ હોય તો પણ મસાલો તેની ઉપર બરાબર ચોંટી જાય અને રોલ વાળવામાં પણ સારું પડે. સ્લરીને આપણે આખી રોટલી ઉપર ફેલાવીને કોર બરાબર લઈ લેવાની છે. કોરની ઉપર સ્લરી થોડી વધારે લગાવવી, જેથી રોલ વાળતી વખતે રોલ વિખાય નહીં. સ્લરી લગાવ્યા પછી હવે આપણે તેની ઉપર મસાલો પાથરી દઈશું. ચમચીથી કે હાથથી આપણે પાતળો પડનો મસાલો પાથરવાનો છે. મસાલાનું પડ બહુ જાડું નથી રાખવાનું, એક સરખું ને એકદમ પતલું પાથરવાનું છે. જ્યારે આપણે તળીએ ત્યારે રોલ વિખાઈ ન જાય એટલે આપણે પડને થોડું પાતળું રાખીશું. આ રીતે આખી રોટલી ઉપર રોટલીની કોર સુધી આપણે મસાલાને પાથરી દઈશું. આખી રોટલી ઉપર આવું એક સરખું પડ પથરાઈ જાય એટલે હવે આપણે તેના જેમ પાતરા વાળીએ છીએ એવી રીતે જ તે રોટલીને પણ વાળી દઈશું. બંને સાઈડથી કોર પહેલાં આ રીતે ભેગી કરી અને પછી ઉપરની સાઈડથી આ રીતે હળવા હાથે ગોળ ગોળ વાળીને તેનો પાતરાનો રોલ બનાવી લઈશું. હાથને થોડો પણ વજન નથી આપવાનો, હળવા હાથે આ રીતે રોલ કરવાનો છે, જેથી પડ ચોંટી જાય. જો પડ ખુલ્લું રહે ત્યાંથી તમે આ રીતે થોડોક કોર્નફ્લોરની સ્લરી નાખીને પડને પાછું ચીપકાવી દેવું. હવે આ રીતે આપણે બધી રોટલીના આવા રોલ વાળી લેશું. પહેલાં આપણે જેટલી રોટલી હોય તેના બધાના આવી રીતે રોલ વાળી લેવા. જે આપણે લીલા પાંદડાના પાતરા બનાવીએ છીએ એવા જ રોલ લાગશે. બધા રોલના આવી રીતે એક સરખા પાતરા કાપીને હવે આપણે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. જો પાતરા કાપતી વખતે રોટલીનું પડ છૂટું પડે કદાચ, તો તમે ત્યાં પણ થોડી સ્લરી લગાવીને પાછું તેને ચીપકાવી દેવું, જેથી તેલમાં તળતી વખતે અંદર વિખાઈ ન જાય અને તેલ ન પી જાય. હવે પેનમાં તેલ ગરમ થાય એટલે તેમાં આપણે ધીમે ધીમે પાતરાને તળવા નાખીશું.
ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે, હાઈ નથી કરવાની, જેથી ધીમી આંચે પાતરા બરાબર તળાઈને ક્રિસ્પી થઈ જાય. આ પાતરાને તમારે 2 દિવસ સુધી સ્ટોર કરવા હોય તો પણ કરી શકો. તેને 2 દિવસ સુધી કાંઈ નહીં થાય ને આવા નવા જ ક્રિસ્પી રહેશે. પાતરાને ચમચીથી બંને બાજુ ફેરવીને આવા ગોલ્ડન બ્રાઉન થઈ જાય અને એકદમ ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. પાતરા તમને જોવામાં જ ક્રિસ્પી લાગશે અને આવી રીતે બીજા રોલના પણ પાતરા આપણે તળી લઈશું. જો તમને મારી આ વિડીયો ગમી હોય તો લાઈક જરૂર કરજો અને આ રીતે જો તમે ન બનાવ્યા હોય ક્યારેય પાતરા તો એકવાર જરૂર બનાવજો અને કોમેન્ટમાં જરૂર કહેજો કેવા બન્યા તે. ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. ખાવામાં તમને આ સમોસા અને કચોરી કરતાં પણ ખાવાની ખૂબ જ મજા આવશે. આને તમે ગ્રીન ચટણી, ટમેટો કેચઅપ કે આંબલીની ચટણી સાથે પણ ખાઈ શકો. ને જો બપોરની રોટલી વધી હોય તો આવી રીતે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમે વારંવાર બનાવશો. ચાલો તેને હવે સર્વ કરી દઈએ. તમે જુઓ તેમ બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી પણ એવા જ ક્રિસ્પી એવા રોટલીના પાતરા બન્યા છે. તો ચાલે કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.